આજે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આજે આપણને આઝાદી મળી. આજના દિવસે આ દેશના મહાન ક્રાંતિકારીઓએ અંગ્રેજોના શાસનમાંથી આઝાદી મેળવવા માટે જે વીરોએ એમના જીવનનું બલિદાન આપ્યું, એ વીર ક્રાંતિકારીઓને યાદ કરવાનો દિવસ છે. એટલે આજે અહીંયા બિરાજમાન જે આચાર્યશ્રી છે, શિક્ષકશ્રી છે, સરપંચશ્રી છે અને પધારેલા આગેવાનો, આ એક સંસ્થા છે. આ સંસ્થાની અંદર માત્ર મામૂલી નિભાવ ખર્ચ પૂરતી જ ગ્રાન્ટ મળે છે, કોઈ સરકારી ગ્રાન્ટ મળતી નથી. અહીંયા આ શાળાની અંદર દીકરીઓને સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા માટે સાઉન્ડ સિસ્ટમ નથી. સાઉન્ડ સિસ્ટમની જરૂરિયાત ખૂબ જ છે. એટલે આપણા પાંચ ગામ પાડણ, રડોસણ, મેઘપુરા, ગોલપ અને નેસડા, આ પાંચ ગામોના વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવે છે. વાલીઓ અથવા લોકો લોક ફાળો કરી અને એક સાઉન્ડ સિસ્ટમ આપી શકે છે. દીકરીઓને ખૂબ તકલીફ પડે છે. લોક ફાળાથી સાઉન્ડ સિસ્ટમ અથવા કોઈ દાતા પણ બની શકે છે. અને બીજું કે આ શાળાની અંદર એક પાણીનું ટાંકું બનાવવાની જરૂર છે. એટલે આપણા સરપંચશ્રી નિવૃત્ત સરસ મજાનું કામકાજ કરે છે અને કરવાના છે. એટલે એમને પણ રજૂઆત છે, શાળાની અંદર પીવાના પાણીના બાબતે હમણાં પાઇપલાઇનની ખૂબ સરસ સુવિધા કરાવી છે આપણા મોતીભાઈ ચૌધરીએ. અને બીજી પણ રજૂઆત છે કે એક ટાંકું બનાવી આપણે શાળાની અંદર, રજૂઆત છે એમને. અને બીજું કે આ સાઉન્ડ સિસ્ટમ તો દીકરીઓને આપવી જ છે, લોક ફાળાથી આપો કે કોઈ દાતા બને. એટલે 26મી જાન્યુઆરી આવે એના પહેલા એક સાઉન્ડ સિસ્ટમ મળી જાય તો આ શાળાની દીકરીઓ સાંસ્કૃતિક કાર્યક્રમો સરસ રીતે અને સુંદર રીતે પોતાનો રજૂ કરી શકે. એટલે આપ ખૂબ આપનો આભાર, ધન્યવાદ.
જય હિન્દ, જય ભારત. હું છું પત્રકાર મેહુલ વજિયા. મિત્રો, આ લોકનિકેતન વિનય મંદિર એક ગાંધીવાદી સંસ્થા છે. આ લોકનિકેતન વિનય મંદિરની અંદર સૌથી વધારે દીકરીઓ અભ્યાસ કરે છે અને આ સંસ્થાની અંદર પાંચ ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે. પાડણ, નેસડા, ગોલપ, રળોસણ અને મેઘપુરા. પણ એક મહત્વની વાત છે કે આ શાળાની અંદર કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા માટે દીકરીઓને સાઉન્ડ વગર તકલીફ પડે છે, એટલે કે સાઉન્ડ સિસ્ટમ નથી. તો દરેક મિત્રો અને વડીલોને એક ખાસ વિનંતી છે કે આવનાર 26મી જાન્યુઆરી પહેલાં લોકફાળાથી આ સંસ્થાની અંદર સાઉન્ડ સિસ્ટમ આપી શકાય તેમ છે અને આપ સૌ તમારી ઈચ્છા પ્રમાણે લોકફાળો આપી અને દીકરીઓને મદદરૂપ થઈશું. આપણે સૌ સાથે મળી લોકફાળો કરી અને લોકનિકેતન સંસ્થાને સાઉન્ડ સિસ્ટમ આપીશું અથવા તો કોઈ પણ વ્યક્તિ દાતા પણ બની શકે છે, તો પણ દાતા પણ આવકાર્ય છે. આ શાળાની અંદર ખૂબ જ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમો આ શાળાની દીકરીઓ કરે છે અને ગોધીવાડી સંસ્થાની અંદર શિક્ષણની સાથે આપણો સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે તેવા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ શાળાની દીકરીઓ કરી રહી છે. એટલે તેમને આપણે એક સાઉન્ડ સિસ્ટમ આપી અને મદદરૂપ થશું. આ સંસ્થાની અંદર કોઈ પણ પ્રકારની સરકારી ગ્રાન્ટ મળતી નથી, પણ એક મામૂલી નિભાવ ખર્ચ મળતો હોય છે મિત્રો. અહીંયા કોઈ બીજી પ્રાથમિક શાળાની માફક આ સંસ્થા કે શાળાની અંદર કોઈ ગ્રાન્ટ મળતી નથી કે તેના દ્વારા કોઈ સાઉન્ડ સિસ્ટમ કે અન્ય સાધન ખરીદી શકાય. તો આપ સૌ આ પાંચ ગામના યુવાન મિત્રો હોય કે વડીલો હોય, કોઈ નેતા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, ફાળો આપે અથવા દાતા બની અને દીકરીઓને સાઉન્ડ સિસ્ટમની ભેટ આપશો તેવી આપ સૌને વિનંતી. આ લોકનિકેતન વિનય મંદિરના સાઉન્ડ સિસ્ટમ માટે લોકફાળામાં પાડણ ગામના ઉત્સાહી અને ખંતીલા એવા લોકલાડીલા સરપંચ મોજીભાઈ ચૌધરીએ લોકફાળો 2100 રૂપિયા નોંધાવ્યો છે. ખરેખર ખૂબ ખૂબ એમને ધન્યવાદ અને હજુ પણ તેઓ સપોર્ટ કરવાના છે. અને તમે પણ આવો, આ શાળાની અંદર દીકરીઓને સાઉન્ડ સિસ્ટમની એટલે કે એમને મદદ કરવા માટે તમે પણ લોકફાળો આપો. લોકફાળો ચાલુ થઈ ગયો છે, તો આપ શ્રી પણ તમારો લોકફાળો નોંધાવશો તેવી આશા. ઉપર કોન્ટેક નંબર લખી આપું છું, તેમાં કોન્ટેક કરજો અથવા શાળાની અંદર રૂબરૂ પણ મળીને તમે તમારો ફાળો નોંધાવી શકો છો.